અ, દર વખતે આપણે ઇલેક્શનમાં વડોદરા વકીલ મંડળ ટેકનોલોજી યુઝ કરતું હોય છે. આ વખતે થોડાક એડિશન છે એમાં, કે આ વખતની મતદાર યાદી ડિજિટલ યાદી છે અને એમાં દરેક મતદારોના ફોટોગ્રાફ્સ અમે એડ કરવા જઈ રહ્યા છે. એમાંથી ઘણા બધા ફોટો તો થ્રુ ગૂગલ ફોર્મના માધ્યમથી આવી ગયા છે. The moment કોઈ પણ મતદાર એનો ફોટો ગૂગલ ફોર્મથી સબમિટ કરે, એની બીજી મિનિટે લિસ્ટમાં ઓટોમેટિક ફોટો આવી જાય એવી એક અ, કાર્ય પદ્ધતિ અખતિયાર કરી છે અત્યાર સુધી. અને ઓલમોસ્ટ પંદરસો જેટલા વકીલશ્રીઓએ પોતપોતાના ફોટા જાતે અપલોડ કરી અને મતદાર યાદીમાં ફોટોગ્રાફ્સ મોકલ્યા છે. અ, એનો બેનિફિટ એ થશે કે જ્યારે કોઈ પણ મતદાર એકથી આઠ ટેબલ પર આવશે તો અધિકારી એમના સિરિયલ નંબર પંચ કરશે. એનાથી રિયલ ટાઈમ અત્યારે કયા ટેબલ પર કેટલું મતદાન થયું છે, કોણ કોણ મત આપી રહ્યું છે, સ્ક્રોલ ઓન થશે સ્ક્રીન પર. છેલ્લા દસ ઊભા રહેલા અ, મતદારોના ફોટો દેખાશે અને રિયલ ટાઈમ ખબર પડશે કે કયા ટેબલ પર કેટલું કેટલું મતદાન થયું છે, એનું ટોટલ કેટલું થયું છે. ખાલી અમે લોકો નહીં, પણ જેની પાસે લિંક હશે એ દરેક વ્યક્તિ પોતાના મોબાઈલમાં કે ટેબ્લેટમાં એ જોઈ શકશે કે અત્યાર સુધી કોને કોને મતદાન કર્યું છે, કોણ બાકી છે, શું થઈ રહ્યું છે, કેટલું મતદાન થઈ રહ્યું છે, કેટલા પર્સન્ટેજ વોટિંગ થયા છે. રિયલ ટાઈમ આંકડો આ પદ્ધતિથી અ, સુગમતાથી અ, મતદારો સુધી પહોંચાડી શકીશું. આની શરૂઆત આપણા વકીલ મંડળમાંથી જ, વડોદરા વકીલ મંડળથી જ થઈ છે. આ ઉપરાંત અમે લોકો બરોડા Cricket Association, Polo Club, Chemist and Druggist Association એવી ઘણી સંસ્થાઓમાં આવી જ સેવાઓ આપતા હોઈએ છીએ.